વાણિયાની જાન જાતી હતી, બારવટિયા આડા ફર્યા. એ સમય હો, બળદગાડામાં જાનું, બારવટિયા લૂંટારા આડા ફર્યા. લૂંટારામાં બારવટિયામાં ફેર છે, માફ કરજો. બારવટીએ તો આખું લેવલ જુદું છે. મેઘાણીએ સોરઠી સંતોને પુસ્તકો લખ્યા અને સોરઠી બારવટિયાના પુસ્તકો લખ્યા, કારણ કે બે લેવલ છે. ટૂંકમાં વાણિયાની જાન જાતી હતી ને લૂંટારા આડા પડ્યા અને બંદૂકો ફોડ્યું, કાઢી નાખો જે હોય. વાણિયા કે હાલે લે તારા તો આવી ગયા, એ કપૂર સંગ આઠ લક્ષ આવી ગયા. છોકરીઓને કીધું ગીત બંધ કરી ગયો, કારણ કે ગીત ઉપરલી વરણની ખબર પડી જતી ક્યાં વરણની જાન છે. એ ડાયા ડાય કોમની દીકરીઓ ને સાહેબ, ગીત બંધ ન કર્યા, ગીત સ્વામીજી બદલાવી નાખ્યા, બીજા મીડા ગીત ગાયા. વીરની હીરે ચડેલી કોથળી અસ્તરો ઝોલા ખાય વીરો જગે મગે. ઓલા બાર વટ્યા કે મરો મરો, આ તો આપણા વહવાયાની જાન છે, જવા દો જવા દો, આમ નીકળી ગયા. બોલો, બુદ્ધિથી જીવો, કારણ કે એકવીસમી સદી છે એ બુદ્ધિનો સમય છે. હા, એક કાળ હતો જેની પાસે જાજા પશુ એ મોટો માણસ, પશુધન પ્રાધાન્ય હતું. એ સમય પછી એક એવો આવ્યો જેની પાસે જાજી જમીન, એ માણસ મોટો કહેવાતો હતો, મોટો જમીનદાર એનો મોટો કહેવાતો હતો. એ પછી એક સમય એવો આવ્યો કે જેની પાસે જાજા હથિયારો એ મોટો માણસ કહેવાતો હતો, ગાવાળા ગોવાળ મારે એની તલવાર. એ પછી એક સમય એવો આવ્યો કે જેની પાસે જાજા પૈસા, મની પાવર, એ મોટો કહેવાતો હતો. વર્તમાન એકવીસમી સદી જેની પાસે જાજુ જ્ઞાન અને જેની જાજી પાસે જેની બુદ્ધિ. સાહેબ, આ બુદ્ધિનો સમય છે, આ કોમ્પ્યુટર યુગ છે. આ આપણે ભણતા ત્યારે સિલેટ હતું, અત્યારે છોકરાને સિલેટની ખબર નહીં, લેપટોપમાં ડાયરેક્ટ ડાયરેક્ટ લેપટોપમાં. અરે ત્રણ વર્ષનું છોકરું થાય તો સાહેબ મોબાઈલનો લોક ખોલતા આવડી જાય છે. દેતા નહીં મોબાઈલ, ઓળખી જાય તમે કોણ છો એ. કારણ કે અત્યારે માણસ કેવો છે એ જોવાની જરૂર નથી, એનો મોબાઈલ ખોલીને જોઈ લેજો, એની અંદર જેવું ડાઉનલોડ હશે એવો માણસ હશે. હમ અરે તમારે ઘરે મહેમાન આવે ને તો એ કેવો સંસ્કારી છે, કેવો બુદ્ધિમાન છે એ જાણવા માટે ઇન્ટરવ્યૂ લેવાની જરૂર નથી. અને તમારે ટીવી ચાલુ કરીને હાથમાં રિમોટ આપી દેજો, જેવો હશે એવી ચેનલ આવીને ઊભો રહી જાય. હમ લક્ષ કે આસ્થા કે સંસ્કાર કે ચેનલ ઉપર આવે તો માનવાનો સદગુરુ વાળો છે.
આ ચેનલોને હું ધન્યવાદ આપું છું કે એની ઉપર કોઈ દિવસ નબળું નથી દેખાડવામાં આવતું. અરે અમુક છાપા સાહેબ, આ ફૂલસાબ જેવા છાપાને હું ધન્યવાદ આપું છું કે એની અંદર એવી ખોટી જાહેરાત ન હોય સાહેબ કે આ છાપું આમ વાંચતા હોય તો પાછળ કોઈ જાહેરાતના અડધા નગ્નવાળી દીકરીઓના ફોટા હોય સાહેબ. અમુક બાપ આમ છાપું વાંચતા હોય ને તો દીકરી ચા દેવા આવી તો શરમાઈને વયું જવું પડે છે, કારણ કે બાપુજીને ખબર ન હોય કે પાછલે પાને શેનો ફોટો છે. પણ અમુક છાપાએ એ જાળવું છે. પત્રકારોને પણ હું પ્રણામ કરું છું, ધન્યવાદ છે. મોબાઈલ સારી વસ્તુ છે, એટલું બધું સરળ કરી નાખ્યું છે કે આ મોબાઈલ તમારે કોઈ ગ્રંથો વેચાતા લેવાની જરૂર નથી પડતી, એને ડાઉનલોડ કરો એટલે બધું આવી જાય છે. અને આપ તો બધા હરિભક્તો છો, આપના માટે આ આ વાત છે જ નહીં. પણ ઘણીવાર એક પ્રશ્ન મને અંદરથી પેદા થાય એવો કે અત્યારે યુવાન બાળકો, યુવાન છોકરાઓ, મારા ભાઈઓ છો, આનો બરોબર ઉપયોગ કરજો. અને હું તો આપ બધાને કહું છું કે તમારા છોકરાઓને આનો બરોબર ઉપયોગ કરવો હોય ને તો આવા સંતોની હારે એને રાખજો, સંતો પાસે લાવજો એને. અને હું તો બાળકોને કહું, તમે તમારું નેટ ચાલુ કરો ત્યારે ડાઉનલોડ કરતી વખતે તમે અક્ષરો માંડો છો એ પહેલાં એક સેકન્ડ આંખ બંધ કરીને એટલું વિચારજો કે હું મારો બાપ કોણ છે, હું કોણ છું, મારે શું ડાઉનલોડ કરવું જોઈએ, એ વિચારીને પછી ડાઉનલોડ કરજો, નહીંતર તમારી બુદ્ધિને બેકાર કરી નાખશે. આમ કેટલા એવા છોકરા કે એના બાપા એમ કહે કે બેટા તારો મોબાઈલ જોવા દે તો ધડદીને ઘા કરીને દે, એવા કેટલા છોકરા. ઉભા રહ્યો, પપ્પા હું લોક ખોલ દઉં. લોક ન ખોલતો હોય પણ અમુક વસ્તુ ન્યાલી ડિલેટ મારતો હોય. અને એવી આની અંદર કઈ એવું તત્વ આવી ગયું છે કે તમારાને લોક રાખવો પડે. તમારા પરિવારમાં, તમારા ઘરમાં એવી કઈ અવિશ્વાસની એવી એવી પળ આવે છે કે તમારી તિજોરીની ચાવી તમારે હતાડીને રાખવી પડે. હા, બહારગામ જાઓ ત્યારે તાળું દઈને જાઓ, બરાબર છે. અરે બહારગામ જાય તો તાળું હું દે, હકીકત કહું, મેં મારા ઘરે કોઈ દી તાળું નથી આપ્યું. આ માઇકમાં સંતોને હાજરીમાં કહું, અમારે કામ કરતા હોય બેન, એ બધી બેન પાસે હોય ચાવી. અમે દસ દસ દિવસ, પંદર પંદર દિવસ બહાર હોય, એને જોતા હોય તો એ લઈ લે પૈસા.
હંગરો કરો છો તો તકલીફ છે ને, આવતા જાય એમ આવા મહાપુરુષોને દેતા. હા, પેમેન્ટ તો લઉં છું, સાડા ત્રણ લઉં, પણ પછી હું મારે કેટલું મારા ઘરે રાખવું હોય તો માયલો નક્કી કરે સાહેબ. બાકીનો રૂપિયો મારે ક્યાં વાપરવો એ મને ખબર છે, કારણ કે મને ખબર હોય કે મને ઘઉં નથી હદતા અને છતાં કોઈના ઘરે ગયા ને લાપસી છે તો ખાવી પડે, પણ તરત ટીકડી લઈ લેવાય, નહીંતર હદે નહીં, ન હદતા હોય એને. એમ સાધુ, બ્રાહ્મણ, સંત, ચારણ, આ દેશનો બ્રાહ્મણ એ લેવાને લાયક છે, બાકીના તમામ સમાજને એને દેવાને લાયક છે સાહેબ, દેવું જ પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ એ એ આ વસ્તુ બહુ, એટલે મેં કીધું કે અને એમાં આ વોટ્સઅપ આવ્યા પછી તો સાહેબ ફેસબુકમાં તો વ્યવહાર થઈ ગયા ઘણાના. રૂબરૂ મળજો, આમ આમાં ફોટાના દીકરા તાવ. આ તો હામ આમાં ફોટા મોકલે, અમે તમને જોયા, તમે અમને જોયા, તમે તમારા બાપાને પૂછી લેજો, અમે અમારા બાને પૂછી લેવું, હું એના કરવાના છે તમારા, એ નક્કી કરો પેલા. રૂબરૂ મળો, રૂબરૂ મળો. પંદર વર્ષ પહેલાનો જૂનો ફોટો આવી જાય તો આંગળી નકુસામાં આવી જાય. અને હવે તો કેવું આવ્યું, હું તો આ બાળકોને જોઉં ને તો રાજી થાવ. આ બાળકોને જોઈ તેમ થાય એને હું પૂન કર્યા છે ડોહા આ ટાઈમે જન્મ્યા. હે હે આ બાળકોએ હું પૂન કર્યા છે, ડાયરેક્ટ ફોર વ્હીલ. આપણે મરી ગયા આટિયા સાયકલ શીખી શીખી, એમાં એમાં પેન્ડલ વગરની એકલો એકલો હરિયો, એમાંય ઊભા થઈને જે પેન્ડલ મારવા જાય ને એમાં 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 જે એ હરિયેલી પગ હરે અને એ ઘૂંટીએ જે તડાકો આવે એ તો જેને ઘૂંટીએ તડાકો લાગ્યો હોય એને જ ખબર હોય, આ બાકીયાનું વર્ણન ન થઈ શકે. એને બદલે બાળક સીધું ગેમ, સીધી ગેમ. આપણે જેના ઘરે જાય તે છોકરું બેઠ બેઠ આમ જ કરતી હજ છે. આપણે એને પેલા મોબાઈલ એમ મૂકી છે ને, તેને બાપા કે રહેવા ગયો ને અડતા નહીં એને છોકરા. એટલે મને વાણિયા ભાઈ ગમે. આજે આપણે મેં દુહાસન ચાલુ કરીને એવું નહીં કરવાનું, કડડન ભડડન કાંઈ નહીં, પોચું પોચું જ હાલ્યું જવાનું. હા હા, મારો અમેરિકા પ્રોગ્રામ ને મને એમ થયું કે અહીંયા ઝોટો પાડી દઉં, તો અમે આ બધા આમ શરૂ કરી દઉં ડમક ડમક. ત્યાં એક ભાઈ ઊભા થયા, મને કે ધીરે ધીરે છોકરા રડે છે, કારણ કે એ સિંહ ખમી કે ડોહા ઈ હાવસ ભાળી ગયા હોય તો હું જોવા ખોટી થાય. રામ રામ, હા હા, વસ બોલે તો ગાડીમાં ગળી ગયો હોય.
ચૂતું કર. એક વાર અમે ભૂપતભાઈ હતા ને અમારે એક હતા હારે, બોલે હા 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 હા. હું કહું એને જોવા તો આવ્યા હું હા હા હા. શારદી તાવ રહ્યો. ચોથા દિવસે મેં એને ઘરના ફોન કર્યો, શું કરે ભાઈ? મને કહે એટલું જ કરે. હા. એટલે ન્યા આમ આમ કોઈ દુહા સંદેય નહીં ગાવાની, રણસિંગા અને એવું તો નહીં જ, રણસિંગ તો વાગવું જ ન જોવે. લે ગીતે પોસા પોસા હકીકત. પંખીડાને યા પિંજરું પોચું પોચું લાગ. એને એને એની જમાવટ જ તે, કારણ કે બુદ્ધિ ભગવાન એને બુદ્ધિ આપી છે, એનો પૂરો ઉપયોગ કરે. આપણે જેટલા ગાડીઓ લઈએ તો આપણે જે વરણના આવીશું ને ગાડીના વાહે નામ લખશું. અમે તો લખીએ છીએ. આપણે આયર હોય તો ગાડી લીધા વાહે આહિર લખી નાખીએ, કાનુડો દોરી નાખીએ. બેઠો કાનુડો હોય તો માનવાની ભરવાડભાઈની ગાડી છે, ઊભો કાનુડો હોય તો માનવાનું કે આહિરભાઈની ગાડી છે. કાનુડાના ભાગલા પાડી દીધા. વડલા હેઠે કાનુડો રમતો હોય તો માનવાનું રબારીભાઈની ગાડી છે, દેહાઈની. આપણે લખ કોઈ દી વાણિયા લખ્યું વાણિયા એમ ગાડી વાહે, એને ખબર છે ન લખાય, આ ઘા હોય તોય ભટકાડતા જાય. અને આપણે લખીએનું કારણ એ છે કે ઓલા ભાડે તોય આ ઘા રે, લીટો પડશે તોય તે બારીના રૂપિયા લે. અરે એક ભાઈએ વાણિયાના છોકરાને ઠપાટ મારી, ઠપાટ મારી એટલે કીધું વાણિયાના છોકરા, એ ભાઈ મારી ભૂલ હું ઈ તો કયો, મારો વાક શું છે? ઓલો કે તમે તો વાકમાં ન આવો, તમારે હું બંધ રહેવું આવ. લાઈ કોમ આમ કોઈ દિન ગાડી માથે ન લખે, બંગલા ઉપર ન લખે. વણિક નિવાસ, એને ખબર છે, ચોરને ખબર પડે. જોજો એના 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 મકાનની બહાર જુઓ ને તો એ તો બહાર ન હોય, જમાવટ બધી અંદર હોય. બહારનું તમે જુઓ ને લુકિંગ તો સાદું હોય હાવ, જમાવટ બધી અંદર. આપણે જે હોય બધું બહાર, અંદર જય નારાયણ.
આપણે ગમે એના ગીત જ પોચા. અને પાછું જો આપણે આપણે એમાં સ્વામીજી જાન હોય ને તો જાનની અંદર હવે તો ઠીક છે, પહેલાં તો ગીત ગાતા ને, હવે તો કોઈ ગીત ગાતું જ નથી બેનું, કારણ કે અમને ગાવાવાળાને બોલાવી લે. મૂછીવાળાએ ગાવાનું બંધ કર્યું એટલે મૂછી વગરનું એ હાવ બંધ કર્યું. હાવ અત્યારે કોકના લગ્ન હોય તમને કલાકારને રાખી દે ને અમે કલાકારો જાણે કેમ એના માસીના દીકરા વીરા મારા જાગા માગા જાગા માગા ગીત એના રોજ નામ જ બદલવાના.